ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. વીએસ પટેલ હાઈસ્કૂલ તરસાડીમાં માંગરોળ તાલુકાના ધોરણ 9મી 12ના વિદ્યાર્થીઓનો કારકિર્દી પરામર્શ અને માર્ગદર્શન સેમિનાર યોજાયો. શિક્ષા કચેરી સુરત પ્રેરિત બ્લોક રિસોર્ટ સેન્ટર માંગરોળ આયોજિત તાલુકાના ધોરણ 9મી 12ના વિદ્યાર્થીઓનો કારકિર્દી પરામર્શ અને માર્ગદર્શન સેમિનારનું આયોજન આદર્શ કેળવણી મંડળ સંચાલિત વીએસ પટેલ હાઈસ્કૂલ તરસાડીમાં કરવામાં આવ્યું હતું. તાલુકાના ધોરણ 9મી 12ના વિદ્યાર્થીઓ પોતાનું ભાવિ નક્કી કરી શકે અને પોતાનો એક ગોલ નક્કી કરી શકે અને ધોરણ 10 અને ધોરણ 12 પછી કયા અભ્યાસક્રમોમાં જઈ શકાય એ માટેનો સેમિનાર કેરિયર ગાઈડલાઇન્સ સેમિનારનું આયોજન વીએસ પટેલ હાઈસ્કૂલ તરસાડીમાં કરવામાં આવ્યું હતું. જેમાં આદર્શ કેળવણી મંડળના ઉપપ્રમુખ શ્રી અશોકભાઈ તિવારી તથા ટ્રસ્ટના સદસ્ય શ્રી શંકરભાઈ પટેલ, હિતેન્દ્રસિંહ અટોદરિયા, હરદીપસિંહ અટોદરિયા, હીરાભાઈ ભરવાડ, BRCO Mangrol તથા ડો. મહેશભાઈ પટેલ, પ્રિન્સિપાલ શ્રી કોમર્સ કોલેજ તરસાડી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં આશીષભાઈ ધારિયા, દોલતસિંહ કુવાદરિયા, વનિતાબેન પટેલ, ભૂમિકાબેન પટેલ, રીટાબેન પટેલ વગેરે તજજ્ઞો દ્વારા બાળકોને કારકિર્દી અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવામાં વીએસ પટેલ હાઈસ્કૂલના આચાર્ય શ્રી અમીષાબેન ચૌહાણ, બીઆરપી પારુલબેન વાઘેલા, BRP Pragneshsinh Solanki અને શાળાના શિક્ષક મિત્રોને ખૂબ સારી જહેમત ઉઠાવી હતી. ઇમરાન ખાન પઠાણ, માંગરોળ. આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર 9033910470, 7016773779. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.